રાજકોટ જીલ્લાના ધોરાજીમાં ટેકાના ભાવ એ મગફળી વેચવા આવેલ ખેડૂતોની મગફળીની ગુણીઓની થઈ ચોરી. ટેકાના ભાવે મગફળી કેન્દ્ર બહાર ગત રાત્રિએ લાઇનમાં ઊભેલ મગફળી ભરેલા વાહનોમાંથી મગફળીની બોરીઓની થઈ ચોરી. ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારનો બનાવ. ધોરાજી તાલુકા પોલીસને પડકાર ફેંકતા ચોર. પોરબંદર રાજકોટ નેશનલ હાઈવે પર આવેલ અતુલ મિલમાં સરકાર દ્વારા થઈ રહી છે ટેકાના ભાવે મગફળી ખરીદી. ગત રાત્રિએ દોઢથી બે વાગ્યા આસપાસ ખેડૂતોના ટ્રેક્ટરમાંથી મગફળીની અને વાહનના ટૂલ્સની થઈ ચોરી. ચોરી કરવા આવેલ ચોરોએ ખેડૂતોના વાહનમાં પણ પંચર કર્યા હોવાનું ખેડૂતોનું આક્ષેપ. ખેડૂતોનું આક્ષેપ કે ટેકાના ભાવે મગફળી વેચવા આવતા ખેડૂતો માટે કેન્દ્ર પર નથી કોઈ વ્યવસ્થા. ખેડૂતોની સુરક્ષા પણ રામ ભરોસે હોવાનું ખેડૂતોનું આક્ષેપ. કડકડતી ઠંડીમાં આખી રાત કેન્દ્ર બહાર વાહનને લાઇનમાં ઊભા રાખીને ખેડૂતોને હેરાન કરવામાં આવે છે. મગફળી ખરીદ કેન્દ્ર બહાર પોલીસ સુરક્ષા વધારવા અને પેટ્રોલિંગ વધારવા ખેડૂતોની માંગ. ખેડૂતોએ મગફળી ખરીદ કેન્દ્ર બહાર સૂત્રોચ્ચાર કર્યા. સૂત્રોચ્ચાર કરીને ખેડૂતોએ સુરક્ષાની કરી માંગ. નફેડના અધિકારીઓએ પણ આપ્યું નિવેદન. ખેડૂતોને એક દિવસ અગાઉ બોલવામાં આવતા નથી. ખેડૂતોને મેસેજના માધ્યમથી જાણ કરીને સવારે આઠ વાગ્યા વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી મગફળી લઈ આવવા માટે જાણ કરવામાં આવે છે.
ખેડૂતોને સુરક્ષા આપો, સુરક્ષા આપો. ખેડૂતોને સુરક્ષા આપો, સુરક્ષા આપો. ખેડૂતોને સુરક્ષા આપો, સુરક્ષા આપો. ખેડૂતોને સુરક્ષા આપો. નામ અને વિગત.
મારું નામ કલ્પેશ પરસોત્તમભાઈ બુમતરિયા, ગામ નાની વાવડી. હું નાની વાવડીથી આ નાફેડમાં મગફળી નાખવા આવું છું અને આજ રોજ રાતના તારીખ બે બે એક બે હજાર ચોવીસ આજે રાતના બનાવ બનેલ. કડકડતી ઠંડીમાં અમે લોકો રાતે અહીંયા હતા છતાં પણ નીંદર આવી જતા રાતે ચોરીનો બનાવ બનેલ છે. આમાં ઘણા ટ્રેક્ટરોમાંથી મગફળીની ચોરી થયેલ છે, પછી આપણે ટેપની ચોરી થયેલ છે. મારા મારું પોતાનું ટેપ પણ રાતે ચોરી ગયેલા છે, મગફળી મારી પણ પોતાની ચોરી ગયેલા છે અને આવા અસંખ્ય બનાવ બને છે. જેથી કરી હા, ઘણું વાહનોમાં નુકસાન એટલે કે અમારે એક ભાઈએ ભાઈને પકડ્યો હતો, એના હાથમાં બે નાના નાના આવા સુયા હતા કે એ ટ્રેક્ટરમાં પંચર કરે એવો બનાવ બને, જેથી કરીને ખેડૂત કેવી રીતના હેરાન થાય છે.
શું કહેશો, વાહનોમાં નુકસાન પણ કર્યું છે?
આવા બનાવ બનતા હોવાથી સરકારશ્રીને મારી એક જ અપીલ કે અહીંયા કોઈ પણ એવી જાતની સુરક્ષા ગોઠવે જેથી કરી રાતે ખેડૂતને નીંદર આવી જાય છતાં અમારા ટ્રેક્ટરને કોઈ જાનહાની ન થાય એવી મારી માગણી છે.
રાત્રે કેમ હેરાન થવું પડે બહાર કેમ ઊભું રહેવું પડે? અંદર વ્યવસ્થા નથી?
બહાર ઊભું રહેવું પડે કડકડતી ઠંડીમાં, જાય લાઈન લાગી છે, અંદર જવાની કોઈ અત્યારે સગવડતા છે નહીં, બરોબર? અમે લોકો રાતના બહાર જ ઊભા હોય, બધા ટ્રેક્ટર વાળા બહાર ઊભા હોય તો શું કરવાનું? રાતે અહીંયા ટ્રેક્ટર માથે સૂતા હોય.
શું કહેશો, અગાઉ આવી જાવ છો અહીંયા?
હા, રાતે અમે અગાઉ આવી જઈએ છીએ, નહીતર પછી રાતનો વારો નથી આવતો, શું કરવું?
તમારું નામ અને વિગત.
મારું નામ મનીષભાઈ નાનજીભાઈ શેરઠિયા, ગામ કલાણા. અત્યારે અમે અહીંયા મગફળી નાફેડમાં લઈને આવેલા છીએ, તો રાતે કડકડતી ઠંડીમાં અમે લોકો બધા આ હોય અને પોતપોતાના વાહનનું ધ્યાન રાખતા હોય તો પણ ચોરીનો બનાવ થાય છે. તો અમારે ગવર્મેન્ટને કે સરકારશ્રીને અપીલ છે કે આ અમને થોડીક પ્રોટેક્શન આપે અને રાતના કંઈક વ્યવસ્થિત અમને સુરક્ષા મળી જાય એવી રીતે કંઈક ગોઠવો.
સુરક્ષા મળી જાય.
શું થયું?
રાતે ચોરીના બનાવ બન્યા છે, બે ત્રણ જણાની એમાં મગફળી બે ત્રણ બોરા વહી ગઈ છે ને બે ત્રણ જણાના ટેપ ગયા છે ને પાના પકડ ને જેક ગયા છે.
પાના પકડ ગયા ઈ છે.
તો એથી સરકારને અપીલ છે.
પંચર બનવાના પ્રશ્ન વધે હુએ ભરી.
હા, તો શું થયું હતું? કઈ રીતના ઘટના ઘટી? કે ક્યારે ઘટી?
રાતે ઘટના ઘટી છે એક થી બે ને સમયમાં, પણ બધા સૂતા હોય પોતપોતાના ભાગ્યાવાળાના વાહન ઉપર, તોય તોય ચોરી થઈ ગયેલી છે એમ.
ભૂપેન્દ્રસિંહ ચાવડા, ગુજકો માસોલ અને નાફેડ દ્વારા જે ખરીદી થઈ રહી છે એમાં હું આવેલો છું. અત્યારે મેં સાંભળ્યું કે ભાઈ બહાર લાઇનમાં કંઈક ચોરીનો બનાવ બન્યો છે, પણ અહીંયા મંડળી દ્વારા જે મેસેજ કરવામાં આવે છે ને એમને ચોખ્ખો ટાઈમિંગ બી આપવામાં આવે છે કે સવારે આઠથી અગિયાર આવવું તમારે, પણ એમની સગવડ માટે અને વહેલા નંબર આવે એના માટે એ લોકો વહેલા આવતા હોય છે. રાત્રે એડવાન્સમાં સાંજે પાંચ છ વાગ્યાથી આવી જતા હોય છે, બરાબર. અંદર અમે તો સવારમાં જ લેતા હોઈએ છીએ, જે અમારો ટાઈમિંગ હોય છે એ રીતે લેતા હોઈએ છીએ.
મેસેજમાં કે- કેટલા વાગે આવવા માટે જાણ કરવામાં આવે?
આઠથી અગિયારનો ટાઈમિંગ આપેલો જ છે, મેસેજમાં લખેલો જ છે અમે.